તો કોંગ્રેસે ભલે હજુ તેના ઉમેદવારો જાહેર ન કર્યા હોય, પરંતુ પાસમાંથી કોંગ્રેસમાં આવેલા નેતાઓ પોતાની ટિકિટ પાક્કી હોય તેમ વર્તી રહ્યા છે. હાર્દિક પટેલે જામનગરથી લડવાની જાહેરાત કરી છે, તો ધોરાજીના કોંગ્રેસના ધારાસભ્ય લલિત વસોયા પોરબંદરથી લોકસભા ચૂંટણીમાં નસીબ અજમાવાના છે. ત્યારે લલિત વસોયાએ દાવો કર્યો છે કે તેમણે સૌથી વધુ ગામડા ફરીને જનસંપર્ક શરૂ કરી દીધું છે, પરંતુ Rajkot લોકસભા બેઠક પર જો પાટીદાર સમાજના મોભી નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલ ચૂંટણી લડવા તૈયાર થાય તો જ્ઞાતિના સમીકરણો મુજબ તેઓ પોરબંદર લોકસભા પરથી હટી જવા માટે તૈયાર છે. પોરબંદર લોકસભા સીટ પર કડવા પાટીદાર સમાજમાંથી કોઈ પણ ઉમેદવાર આવશે તેને તેઓ સ્વીકારી જીતાડવા માટે તૈયાર છે. તેમણે આ મામલે પાર્ટી હાઈકમાન્ડને પણ જાણકારી આપી છે.
તો કોંગ્રેસના ધારાસભ્ય લલિત વસોયા જોડાઈ ગયા છે. લલિતભાઈ, સ્વાગત છે આપનું GSTVમાં. જે નિવેદન આપણે આપ્યું છે કે જો Rajkotથી નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલને ચૂંટણી લડાવવામાં આવે તો આ પોરબંદરની સીટથી હટવા માટે પણ તૈયાર છો, શું પહેલી પ્રતિક્રિયા છે આપની?
મારી વાત આખી એ પ્રકારની છે કે સૌરાષ્ટ્રની અંદર જ્ઞાતિના સમીકરણો મુજબ ટિકિટો આપવામાં આવતી હોય છે. એ આધાર ઉપર Rajkot છે કડવા પાટીદાર સમાજને ટિકિટ આપવામાં આવતી હોય છે, પરંતુ જો નરેશભાઈ પટેલના પુત્ર શિવરાજ ત્યાંથી ચૂંટણી લડવા ઈચ્છતા હોય અને કોંગ્રેસ પાર્ટી એને ટિકિટ આપતી હોય તો જ્ઞાતિના સમીકરણો મુજબ હું કડવા પાટીદાર સમાજ ને આ બેઠક ઉપરથી ચૂંટણી લડે અને એના માટેની સીટ, એના માટે સીટ જાતી કરવાની પણ મારી તૈયારી છે અને મેં મારા વિચારો છે પાર્ટીના હાઈકમાન્ડને જાણ કરી દીધી છે. પાર્ટીને જ્ઞાતિના સમીકરણોમાં પ્રોબ્લેમ ન થાય એટલા માટે મેં સામેથી પાર્ટીના હાઈકમાન્ડને આ સીટ જો સમીકરણો મુજબ કડવા પાટીદાર સમાજને અપાતી હોય તો એમને જીતાડવા માટેની સંપૂર્ણ તૈયારી સાથે મેં પાર્ટીના હાઈકમાન્ડને જાણ કરી છે.
જી લલિતભાઈ, આભાર GSTV સાથે જોડાવા.